તો મિત્રો, આ છે જગન્નાથજીનું મંદિર, જમાલપુર. તો મિત્રો, છે 147મી રથયાત્રાનું ભવ્ય સ્વાગત અને એની તડામાર તૈયારીઓ તમે જોઈ શકો છો અને મંદિરનો આ બહારનો નજારો તમે જોઈ ખુશ થઈ જશો. જાણે સાક્ષાત કૃષ્ણ ભગવાન મંદિરમાં પ્રગટ્યા હોય એવું લાગે જો. અને આ છે અહીંની અત્યારે 2 દિવસ પહેલાંની ભીડ. હોલ્ડ ના કરાય જગન્નાથ તૈયાર.
બ્રિજની નીચે અહીંયા ભગવાન જગન્નાથજીનું રથયાત્રાનું બધીનું મસ્ત ડ્રોઈંગ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને રથયાત્રા નજીક આવી રહી છે ભગવાન જગન્નાથજીની, તો મંદિરને કેટલું મસ્ત શણગાર્યું છે, જુઓ તમે જોઈ શકો છો. જમાલપુર ગેટને પણ મસ્ત શણગાર્યું. અમે આવી ગયા છે જમાલપુર મંદિરે ભગવાન જગન્નાથના. તો ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા નીકળવાની છે અને રવિવાર છે. ભગવાન જગન્નાથજીનું કેટલું મસ્ત મંદિર શણગાર્યું છે, ડેકોરેશન કરેલું છે. નજરે જોઈએ ને તો એકદમ મસ્ત લાગે છે. વિડીયોમાં તો એ થોડીક રોશની ઓછી લાગે. બહુ જ મસ્ત ડેકોરેશન કરેલું છે. જય જગન્નાથજી. આ છે જમાલપુર આવેલું જગન્નાથજીનું મંદિર. માણસોની ભીડ પણ ભક્તોની ઉમટી પડી છે દર્શન કરવા માટે. 2 દિવસ બાકી છે ફક્ત રથયાત્રાને.
જગન્નાથજીના રથ તૈયાર થઈ ચૂક્યા છે અને રવિવારે ભવ્ય રથયાત્રા, 147મી રથયાત્રા એ રથમાં બેસીને પ્રજાજનોને દર્શન આપવા ખુદ જગન્નાથજી આવશે.
મસ્ત રથ તૈયાર થઈ ગયા. તો જઈએ છીએ હવે મંદિરમાં દર્શન કરવા માટે જગન્નાથજીના. અને અંદર પણ એટલું મસ્ત શણગાર્યું છે મંદિર. જય રણછોડ માખણ ચોર. અને ગીર્દી તમે જો. જય શ્રી રામ.
મંદિરમાં
જય રણછોડ માખણ ચોરના નારા ગાજે છે જો અત્યારે મંદિરમાં. અહીંયા તૈયારીઓ પણ ચાલુ જ છે. હવે ફક્ત 2 દિવસ જ બાકી છે રથયાત્રાના. તો અંદરથી ગેટનો નજારો.
અને અહીંયા હજુ કામ ચાલુ છે એવું કંઈ.
જો હવે જઈએ છે દર્શન કરવા ભગવાનના રથ. જય રણછોડ માખણ ચોર.
મંદિરમાં ગીર્દી. જય જગન્નાથજી. જો અમે જગન્નાથજીના મંદિરે આવી ગયા. બહુ જ ગીર્દી છે સખત. એને વિદિશા, સખત ટ્રાફિક છે અત્યારે. 2 દિવસની વાર છે. બહુ જ ગીર્દી છે અને દર્શન કરવા આગળ જવું પડે એમ છે.
તો મિત્રો, અત્યારે મંદિરમાં અમે દર્શન કરવા માટે આવ્યા છે અને તડામાર દર્શન માટેની ક્રમ પડી છે.
જય જગન્નાથ.
1.5 કલાકે.
ઠાકોરજીની મૂર્તિ. બોલો જય સિયારામ. જય ઠાકોરજી. ઠાકોરજીની ભવ્ય પ્રતિમા, ઠાકોરજીની મૂર્તિ. મિત્રો, ભવ્ય ઠાકોરજીના દર્શન થઈ રહ્યા છે. લક્ષ્મી માતાએ નમઃ, જય લક્ષ્મી માતાએ નમઃ. અને મિત્રો, આ છે આપણા ફેવરિટ રાધા કૃષ્ણ. જોઈ રહ્યા છો રાધા કૃષ્ણને.
કેવું લાગ્યું વિદિશા દર્શન કરીને?
સારું લાગે, મને તૃપ્તિ થઈ.
હે?
મને તૃપ્તિ થઈ.
જય જગન્નાથ.
અને આ છે પાછળ પીપળો.
તો મિત્રો, આજે જગન્નાથના દર્શન કરી ચૂક્યા છે અને હવે અમે બહાર આવી ચૂક્યા છે. હવે અમે ઘરે જઈશું. તો બોલો જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
માખણ ચોર, માખણ ચોર, માખણ ચોર.
તો મિત્રો, જોજો અહીંયા તૈયારીઓ જો બાકી છે, એટલે અહીંયા તૈયારીઓ ચાલી રહી છે. તો આ છે રથયાત્રાની અંદર જગન્નાથજીનું મંદિર. આ ઉપર એમનું મંદિર આવેલું છે, નીચે ધૂન વાગે છે અને અહીં તો આ છે રથયાત્રાની શુભ તૈયારીઓ. હા, તો મિત્ર વર્ષા, કેવું લાગ્યું તને?
અહીંયા જગન્નાથજીના મંદિરે દર્શન કરવા આવ્યા અને બહુ જ મજા આવી ગઈ અને પબ્લિકે બહુ જ છે, ભાવિન ભક્તોની ભીડ ઉમટી પડી છે જો અત્યારે. અને ડેકોરેશન બહુ મસ્ત કર્યું છે મંદિર અને સરસ દર્શન થઈ ગયા છે. હવે 2 દિવસની વાત છે ભગવાનની 147મી રથયાત્રા. બહુ જ મસ્ત દર્શન થઈ ગયા છે. તો જગન્નાથજીના દર્શન કરી લીધા અને હવે જઈએ છે ઘરે. તો બહુ જ આનંદ થઈ ગયો જગન્નાથજીના દર્શન કરીને. અને હવે રવિવારે છે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા, તો તેના પણ દર્શન કરાવશું તમને.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અને જુઓ, આ રથયાત્રાના દિવસે સવારે અહીંયા આટલી બધી રેલિંગ બાંધેલી છે, આટલી બધી લાંબી લાઈન લાગેલી હોય દર્શન કરવાની. આટલી બધી લાઈન પાર કરી અને પછી ભગવાન જગન્નાથજીના મંદિરે દર્શન કરવા જવાના. આટલી બધી રેલિંગ બાંધેલી છે લાંબી.
અત્યારે જેટલી લાઈન છે ને એની ટ્રિપલ ચોપલ લાઈન હશે.
જો આ લે, આમ લેજો, સાયકલ લઈ લે.
હા, અને જો અહીંયા રમકડા વેચાય છે. જય જગન્નાથ. બાણ, ત્રિશૂળ અને જુઓ, હજી તો મંદિરમાં આટલી જ ભીડ છે, હજી તો ભાવિ ભક્તો આટલા દર્શન કરવા જાય.
મિત્રો, જો તમને વિડીયો સારો લાગે તો કમેન્ટમાં જય જગન્નાથજી લખી દેજો. આવજો.